જય માતાજી દોસ્તો, સ્વાગત છે તમારું KIKU recipeમાં. તો આજે આપણે એકદમ પોચા મગની દાળના વડા બનાવીશું. તો મગની દાળના વડા બનાવવા માટે આપણે આ મગની દાળ લીધેલી છે, ફોતરા વગરની મગની દાળ લીધી છે અને મગની દાળને ચારથી પાંચ કલાક માટે પલાળીને રાખી દીધી છે. હવે આપણે આમાંથી પાણી કાઢી લઈશું. તો મગની દાળમાંથી પાણી કાઢી લીધું છે. હવે મગની દાળને આપણે મિક્સર જારમાં લઈ લઈશું. બધી દાળને મિક્સર જારમાં લઈ લઈશું. તો હવે આપણે આ છથી સાત જેટલી લસણની કળી લીધેલી છે, એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે અને આ ત્રણ નંગ જેટલા લીલા મરચાં લીધેલા છે. હવે આપણે તેને મિક્સરમાં પીસી લઈશું. જરૂર પડશે તો જ આપણે એક બે ચમચી જેટલું પાણી લઈશું, નહીંતર આપણે એમ જ પીસી લેવાનું છે. તો આપણે દાળને પીસી લીધી છે અને આપણે જરા પણ પાણી નથી લીધું, એમ જ તેને પીસી લીધી છે. જોઈ શકો છો, આવી આપણે દાળ પીસી લીધી છે. તો હવે આપણે દાળને બાઉલમાં લઈ લઈશું. તો આપણે બધું મિશ્રણ બાઉલમાં લઈ લીધું છે. હવે આપણે આ એક વાટકી જેટલા કોથમીરના પાન લીધા છે. કોથમીરના પાનને ઝીણા સમારીને લઈ લીધા છે અને આ બે મોટી ચમચી જેટલો ચણાનો લોટ લીધો છે અને સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને આ બધું બરાબર મિક્સ કરી લઈશું. હાથની મદદથી આપણે બધું બરાબર મિક્સ કરી લઈશું. આવી રીતે બરાબર આ બેટરને આપણે હાથની મદદથી ફેટી લેવાનું છે. પાંચ મિનિટ માટે આપણે આવી રીતે ફેટી લઈશું એટલે આપણું બેટર એકદમ હલકું થઈ જશે. આવી રીતે હાથની મદદથી ફેટી લેવાનું છે. આપણે બેટરને જેટલું ફેટીશું એટલા આપણા વડા એકદમ સોફ્ટ બનશે. તો જોઈ શકો છો, આપણે પાંચથી સાત મિનિટ માટે બેટરને ફેટી લીધું છે. તો એકદમ આપણું બેટર હલકું થઈ ગયું છે અને એકદમ લાઇટ કલરનું થઈ ગયું છે. તો હવે આપણે વડા બનાવી લઈશું. તો આપણું તેલ ગરમ થઈ ગયું છે. આપણે આવી રીતે વડા મૂકી દઈશું.
આપણે આટલી નાની સાઈઝના વડા બનાવીશું. જેટલા કડાઈમાં આવે એટલા આપણે વડા મૂકી દઈશું. તો જોઈ શકો છો, વડા તેની જાતે જ ઉપર આવી જાય છે. થોડી વાર થવા દઈશું આપણે. તો તેની જાતે જ બધા વડા ઉપર આવી ગયા છે અને હવે આપણે આવી રીતે ફેરવી લઈશું. તો જોઈ શકો છો, આપણા વડા સરસ એવા તળાઈ ગયા છે, એકદમ સરસ એવા ફૂલી ગયા છે અને કલર પણ બદલાઈ ગયો છે. હવે આપણે વડાને પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતે બીજા વડા પણ તળી લઈશું. આવી રીતે કડાઈમાં જેટલા આવે એટલા વડા આપણે મૂકી દઈશું. તમારે જેટલી સાઈઝના વડા બનાવવા હોય એટલી સાઈઝના બનાવી શકાય છે. તો તેની જાતે જ વડા ઉપર આવી જાય છે. ફેરવી લઈશું વડાને આપણે. તો આપણા બીજી વારના વડા પણ સરસ એવા તળાઈ ગયા છે. આપણે તેને પણ પ્લેટમાં લઈ લઈશું અને આવી રીતે બધા વડા તળી લઈશું. તો તૈયાર છે આપણા મગની દાળના વડા. તો જોઈ શકો છો, કેટલા સરસ મગની દાળના વડા બન્યા છે. એકદમ પોચા વડા બનીને તૈયાર થયા છે. તો તમે પણ એકવાર આ મગની દાળના વડા ઘરે જરૂરથી બનાવજો અને મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન જરૂરથી દબાવજો, એટલે નવી રેસીપીના નોટિફિકેશન આવે. અને કોમેન્ટ કરીને કહેજો કે મગની દાળના વડા કેવા બન્યા છે.